ડાકોરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થતાં જ ખેડૂતો ખુશ છે. ખેડા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ડાકોર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ. આગરવા, કાલસર, નેસ, રામપુરા, સુઈ ગામમાં વરસાદ પડી રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ડાકોર મંદિરના મુખ્ય દ્વાર પાસે કે જ્યાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા અને આ દર વખતની સ્થિતિ છે. જ્યારે જ્યારે અહીંયા વરસાદ પડે ત્યારે રણછોડરાયજીના મંદિરની બહાર પાણી ભરાઈ જતા હોય છે અને અહીંયા જે યાત્રાળુઓ આવે છે, શ્રદ્ધાળુઓ આવે છે, તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ડાકોર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ખેડૂતો ખુશ છે.
ખેડા જિલ્લામાં મેઘમહેર કહી શકાય કે સિઝનનો પહેલો જ વરસાદ અને મુસળધાર વરસાદ અહીં આગળ માત્ર અડધો કલાકમાં પડ્યો છે. આ જે દ્રશ્યો છે તે ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના છે અને એમાં પણ ડાકોર મંદિર જેનો મુખ્ય દરવાજો છે તેની સામેના દ્રશ્યો છે. કહી શકાય કે કેટલી માત્રામાં અહીંયા આગળ પાણી ભરાયું છે તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કેમેરામેનને કહીશ આગળ જઈને બતાવે કે જે રીતના અહીં આગળ જે પાણી ભરાવાની જે સમસ્યા છે, ક્યાંક ને ક્યાંક જે ભક્તો છે જે દર્શન માટે અહીંયા આગળ આવતા હોય છે તે લોકો પણ કમર સુધીના પાણી ઓળંગી અને દર્શન કરવા જઈ રહ્યા છે. એટલે કહી શકાય કે ડાકોર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ સીધે સીધી ખુલી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે સામાન્ય વરસાદમાં જ જો આ રીતની હાલત છે. હજુ પણ બતાવવા માંગીશ કે જે દુકાન છે તે દુકાનમાં થોડાક જ સમયમાં દુકાનમાં પણ પાણી ઘૂસે તેવી શક્યતાઓ છે. એટલે ક્યાંક ને ક્યાંક વેપારીઓ પણ ચિંતામાં અહીંયા આગળ દેખાઈ રહ્યા છે.